Shree Hasteshwar School ધોરણ દસ વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશનું વક્રીભવન કેવી રીતના થાય છે એની આપણે ચર્ચા કરીશું. Refraction through a rectangular glass slab. હવે સૌથી પહેલાં આપણે આકૃતિ જોઈએ. તમે આ આકૃતિ જોઈ શકો છો, એક લંબચોરસ આકારની એક આકૃતિ તમને દેખાય છે. તો ખરેખર તમે સામેથી જોશો તો એ તમને લંબચોરસ દેખાશે, પરંતુ એ લંબઘન છે. હવે થશે શું કે તમે જોઈ છો જુઓ છો અહીંયા કે એક કિરણ અહીંયાથી અહીંયા આપતિત થાય છે. હવે એ કિરણનો વક્રીભવન, વક્રીભવન કોને કહેવાય? તમે આગળ ભણ્યા છો, વક્રીભવન કોને કહેવાય? તો એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જ્યારે કોઈ કિરણ જતી હોય તો એના માર્ગનો જે વિચલન થાય છે ત્યારે આપણે કહીશું એને કે વક્રીભવન થયો છે, હે ને? તો હવાનો માધ્યમ પાતળો થયો અને કાચનો માધ્યમ કેવો થયો? ઘન માધ્યમ, હે ને, ઘાટો માધ્યમ. ઓકે, તો જ્યારે પણ હવામાંથી પ્રકાશ પસાર થશે તો એટલો વિચલન ના થાય, પરંતુ જ્યારે એ કાચમાં પ્રવેશે અને કાચનો માધ્યમ કેવો છે? ઘન માધ્યમ છે, તો ત્યાં વિચલન થશે પ્રકાશનું. તો જુઓ, આપણે સમજીએ એને કે કેવી રીતના આ વિચલન થાય છે. તો જ્યારે પણ પાતળા માધ્યમમાંથી, કેવા પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જતો હોય, પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં જો કિરણ કોઈ જતી હોય ત્યારે હંમેશા એ લંબ તરફ ઝૂકી જાય છે. પાતળા માધ્યમથી ઘટ્ટ માધ્યમ તરફ જતી હોય કિરણ તો એ લંબ તરફ ઝૂકી જાય. ધારો કે આ એક સપાટી છે, અને આના ઉપર દોરેલ લંબ આ લંબ થયો. હવે જ્યારે પણ આ કિરણ અહીંયા આપતિત થશે તો એ લંબ પાસે ઝૂકી જશે. તો લંબ ક્યાં છે? આ લંબ છે, તો એની પાસે તમે જોઈ શકો છો, પાસે ઝૂકી જશે, હે ને? તો આમ અહીંયા તમે જુઓ તો હવામાંથી જ્યારે કાચના માધ્યમમાં જશે ત્યારે શું થશે? લંબમાં, લંબ તરફ એ ઝૂકી જશે. તો આ લંબ તરફ ઝૂક્યા પછી હવે એ કાચમાંથી નીકળીને ક્યાં જશે? હવા, હવામાંથી કાચમાં ગયો અને કાચમાંથી હવે પ્રકાશ ક્યાં જશે? ફરીથી હવામાં. તો જ્યારે પણ હવે કાચમાંથી હવામાં, એટલે કે ઘટ્ટ માધ્યમમાંથી હવે શું થાય છે? ઘટ્ટ માધ્યમમાંથી જે પ્રકાશ છે ક્યાં જાય છે? હવામાં, એટલે કે પાતળા માધ્યમમાં. કેવા માધ્યમમાં? પાતળા માધ્યમમાં. તો હવે ઘટ્ટ માધ્યમથી પાતળા માધ્યમમાં જતો હોય પ્રકાશ ત્યારે ત્યારે શું થશે? ત્યારે એ હંમેશા લંબથી દૂર જશે. હવે જુઓ કેવી રીતના. ધારો કે આ એક સપાટી છે અને અહીંયા આ લંબ છે, તો આ જ્યારે પ્રકાશ આપતી થશે ત્યારે એ લંબથી દૂર જશે, એટલે કે અહીંયા જશે. ઓકે, અહીંયા જવું હતું ખરેખર, એ ક્યાં ગયો? લંબથી દૂર ગયો. તો આમ અહીંયા બે વાર વક્રીભવન થાય છે, એક અહીંયા અને બીજો અહીંયા. તો બે વાર અહીંયા વક્રીભવન થયું. હવે જ્યારે આ બે વાર વક્રીભવન થયું ત્યારે બંને વાર પ્રકાશના જે કિરણ છે એના પથમાં વિચલન થયો, અર્થાત એનો પથ બદલાઈ ગયો. તેનાથી તમે જોઈ શકો છો કે આ માધ્યમ જો ના હોત તો આમ સીધી સીધી જતી, પરંતુ એના પછી આ તમે જુઓ તો અહીંયા તરફ જાય છે. ઓકે, તો આટલું વિચલન અહીંયા આવ્યું છે. તો તમે જ્યારે જોશો ત્યારે તમને ખબર પડશે કે જ્યારે એ કિરણ કાચમાં પ્રવેશે છે અને એના પછી નીકળે છે તો એના આભાસી જે માર્ગ છે એ અને એના પછી વિચલન થયા પછીનો જે માર્ગ છે બંને સમાંતરમાં હશે. કેવા હશે? બંને હંમેશા સમાંતરમાં હશે. એવું નથી કે એકવાર આખું નીકળી ગયું એના પછી એ અલગ અલગ દિશામાં જાય, એવું નથી. એ હંમેશા કેવું હશે? સમાંતરમાં જ હશે. તો આમ આપણને ખબર પડી કે કાચ વડે કેવી રીતના પ્રકાશનું વક્રીભવન થાય છે. તો આપણે એકવાર જોઈ લઈએ. આ પ્રવૃત્તિમાં તમે નોંધો કે પ્રકાશનું કિરણ ઓ તથા ઓ ડેશ પાસે પોતાની દિશા બદલે છે. નોંધો કે બંને બિંદુ ઓ તથા ઓ ડેશ બે પારદર્શી માધ્યમોને છૂટા પાડતી સપાટીઓ પર આવેલા છે. ઓ પાસે એબીને લંબ એન એન ડેશ દોરો તથા ઓ ડેશ બિંદુએ સીડીને લંબ એમ એમ ડેશ દોરો. બિંદુ ઓ પાસે પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં એટલે કે હવામાંથી કાચમાં પ્રવેશે છે.
અહીં નોંધો કે પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળે છે. બિંદુ ઓ પાસે પ્રકાશનું કિરણ કાચમાંથી હવામાં, એટલે કે ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે છે. અહીં પ્રકાશનું કિરણ લંબથી દૂર જાય છે. હવે તમે જુઓ, ઘટ્ટ માધ્યમમાંથી તો શું થાય છે? લંબથી દૂર જાય છે ને, ઘટ્ટ માધ્યમમાંથી જ્યારે પાતળા માધ્યમમાં આવે ત્યારે, હે ને. બંને વક્રીકાર સપાટીઓ એબી તથા સીડી પાસે આપાત કોણ તથા વક્રીભવન કોણના મૂલ્યોની સરખામણી કરો. હવે આના પરથી તમને ખબર પડી ગઈ હશે કે કેવી રીતના વક્રીભવન થાય છે. કાચના લંબઘન ચોસલાની સામ સામેની સપાટીઓ એબી તથા સીડી પર પ્રકાશના કિરણના વાંકા વળવાનું પ્રમાણ સમાન અને વિરુદ્ધ હોય છે. આ જ કારણસર નિર્ગમન કિરણ આપાત કિરણને સમાંતર હોય છે. જો કે પ્રકાશનું કિરણ થોડુંક બાજુ પર ખસે છે. જો પ્રકાશનું કિરણ બે માધ્યમોની આંતર સપાટીને લંબરૂપે આપાત થતું હોય તો શું થશે? હવે આપણે એ વિચારીએ કે જો લંબરૂપે આપાત થતું હોય, ધારો કે આ લંબ છે અને પ્રકાશ લંબરૂપે જ આપાત થતું હોય ત્યારે શું થશે? તો ત્યારે હંમેશા એ પ્રકાશ સીધું નીકળી જશે, એનામાં કોઈ પથમાં વિચલન થાય નહીં, એટલે કે વક્રીભવન થાય નહીં. તો આ યાદ રાખજો હંમેશા કે જ્યારે પણ કોઈ પ્રકાશ હોય અને એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં જતો હોય અને પ્રકાશ સપાટીની લંબ તરફ, લંબ બાજુ આપાત થતો હોય ત્યારે હંમેશા એનો જે નિર્ગમન કિરણ છે એ હંમેશા સીધી રેખામાં હશે, એટલે કે એમાં વિચલન થાય નહીં. હવે તમે પ્રકાશના વક્રીભવનથી પરિચિત છો. પ્રકાશના એક વક્રી એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શકમાં પ્રવેશ કરતી વખતે તેના વેગમાં થતા ફેરફારને કારણે વક્રીભવનની ઘટના બને છે. આ આના પરથી આપણને ખબર પડી ગઈ હશે તમને કે વક્રીભવન કોને કહેવાય છે. હવે વક્રીભવનના અમુક નિયમ જોઈ લઈએ. પહેલો નિયમ છે કે આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોની આંતર સપાટીને આપાત બિંદુએ દોરેલ લંબ એક જ સમતલમાં હોય છે. એટલે કે આપાત કિરણ હોય કે વક્રીભૂત કિરણ હોય કે આપાત બિંદુ હોય, એ બધા શેમાં હશે? એક જ સમતલમાં હશે. અને બીજો નિયમ છે, પ્રકાશના આપેલ રંગ તથા માધ્યમોની આપેલ જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનના ગુણોત્તરને અચળ રહે છે. આ નિયમ સ્નેલનો નિયમ તરીકે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ નિયમ છે આ સ્નેલનો નિયમ.
Sine I upon sine R બરાબર અચળ, એટલે કે આપાત કોણનો સાઇન અને વક્રીભૂત કોણનો સાઇન, એ બંનેનો જે સાઇનનો ગુણોત્તર લો તમે તો એ ગુણોત્તર કેવો મળશે તમને? અચળ મળશે. એ જ સ્નેલનો નિયમ છે. આ અચળ મૂલ્યને પ્રથમ માધ્યમની સાપેક્ષે બીજા માધ્યમનો વક્રીભવનાંક કહેવાય છે. હવે તમે વક્રીભવનથી પરિચિત છો અને કાચના વક્રીભવન કેવી રીતના થાય છે કાચથી એ પણ હવે ખબર પડી ગઈ હશે. ધન્યવાદ.